નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ઉનાવા અગિયારસોથી ચૌદસો ને એકત્રીસ, ધારી બારસોથી બારસો ને પંચાણું, વિસનગર એક હજાર સાઠથી પંદરસો ને સિત્તેર, ધ્રોલ એક હજાર એંસીથી તેરસો ને એકસઠ, હળવદ એક હજારથી પંદરસો ને બાસઠ, બોટાદ એક હજાર પચાસથી પંદરસો ને સત્તાણું, વિજાપુર તેરસોથી પંદરસો ને એકસઠ, કુકરવાડા બારસો સિત્તેરથી પંદરસો ને એક, ગોઝારિયા તેરસોથી ચૌદસો, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને એકોતેર, રાજકોટ બારસો છવ્વીસથી સોળસો ને છ, જોટાણા તેરસો તોતેરથી તેરસો ને ઓગણએંસી, ખાંભા એક હજાર તેતાલીસથી તેરસો ને એકાવન, જેતપુર સાતસો પિસ્તાલીસથી પંદરસો ને સાઠ, વાંકાનેર નવસો પચાસથી ચૌદસો ને નવ્વાણું, ભાવનગર નવસો એકતાલીસથી તેરસો ને ત્રાણું, અંજાર તેરસો એંસીથી ચૌદસો ને બાવન, જસદણ એક હજારથી પંદરસો ને પિસ્તાલીસ.